એટલે એ અમે સ્વીકારીએ છીએ, આપણે નથી કરી શક્યા, પણ હવે એને અમે સ્મૂથલી હવે આપણે મંજૂરી મળી છે એટલે દિવાળી પહેલાં તમામ આ ભરતીઓ ટેટ 2ની અને અન્ય માધ્યમની, ટેટ 1ની અને સાથે tat માધ્યમિક, tat ઉત્તર માધ્યમિક, એચમેટ આચાર્યોની, અને આવનારા સમયમાં એ તબક્કાવાર બધી જ ભરીને આપણે દિવાળી પહેલાં આજે પરિપૂર્ણ કરીશું. તેમ છતાં પછી જે ખાલી જગ્યાઓ રહેશે એ પણ અમે જ્ઞાન સહાયકના આપણા ઉમેદવારોથી અમે ભરીશું. એટલે શિક્ષણના હિતમાં, વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અગવડતા ના પડે એના માટેના પ્રયત્નો કરીશું. આજે 24,700 જગ્યાઓ નાની મોટી નથી, આજે 70% જગ્યાઓ આપણી ભરાવાની છે. અને ફરીથી પાછું 31/10 અને 31/5 શિક્ષકો રિટાયર થશે ગુજરાતમાંથી, પ્રાઇમરીમાંથી અને માધ્યમિકમાંથી. એ ગેપ જોઈને પછી ફરીથી આવતા વર્ષે ફરીથી ભરતી કરીશું. એટલે તબક્કાવાર ચાલુ રાખીશું. એટલે એક સાથે આ વચ્ચે મોટો લોટ આપણી પાસે આવી ગયો છે.
કુબેર ડિંડોરના આ ઇન્ટરવ્યૂમાં 70% ભરતીની વાત કરવામાં આવી છે. જો આ 70% ભરતી આવી જાય તો જ્ઞાન સહાયકની જગ્યા પ્રમાણે કાયમી ભરતીમાં અંદાજિત કેટલી જગ્યાઓ આવી શકે છે તે આપણે જોઈએ તો ગુજરાતીની પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડની જગ્યાઓ જોઈએ તો 1147 છે. તો કાયમી ભરતી માટેની જગ્યાઓ જોઈએ તો 70% પ્રમાણે કરીએ તો 802 થાય છે. એવી જ રીતે સંસ્કૃતની જોઈએ તો 437 છે, પણ કાયમી ભરતીમાં 70% પ્રમાણે જોઈએ તો 305 થાય છે. કોમર્સમાં 1193 છે, પણ એ પણ 70% પ્રમાણે જોઈએ તો કાયમી ભરતીમાં 835 આવી શકે છે. અંગ્રેજીમાં 1761 છે, તો 70% પ્રમાણે જોઈએ તો એ 1232 થાય છે. અર્થશાસ્ત્રની અંદર જ્ઞાન સહાયકની પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડ બંનેની ભેગી થઈને 895 જગ્યા થાય છે અને એ 70% પ્રમાણે કાયમી ભરતીની જગ્યાઓમાં જોઈએ તો 626 થાય છે. ભૂગોળની અંદર જ્ઞાન સહાયકના પ્રથમ અને બીજા રાઉન્ડની જગ્યાઓ 564 થાય છે અને 70% પ્રમાણે જોઈએ તો 394 થાય છે. હિન્દીની જગ્યાઓ પ્રથમ અને બીજા રાઉન્ડની 332 થાય છે. કાયમી ભરતીની જગ્યાઓ પ્રમાણે જોઈએ એની અંદર 70%માં તો 234 થાય છે. ઇતિહાસની પ્રથમ અને બીજા રાઉન્ડની મળીને 126 જગ્યાઓ થાય છે અને 70% પ્રમાણે જોઈએ તો એ જગ્યા 88 થાય છે. તત્વજ્ઞાન 308 થાય છે અને કાયમી ભરતીની જગ્યાઓમાં જોઈએ તો એ 215 થાય છે. મનોવિજ્ઞાન 757 છે જગ્યાઓ ટોટલ અને કાયમી ભરતીની જગ્યાઓમાં જોઈએ તો એ 529 થાય છે. સમાજશાસ્ત્રની અંદર 1001 છે અને 70% પ્રમાણે જોઈએ કાયમી ભરતીમાં તો એ 700 જગ્યાઓ થાય છે. રાજ્યશાસ્ત્રમાં ટોટલ 09 જગ્યા છે અને કાયમી ભરતી પ્રમાણે જોઈએ તો 6 જગ્યા આવી શકે છે. યોગ પેટીની અંદર 44 જગ્યાઓ છે અને 70% પ્રમાણે જોઈએ તો એ જગ્યાઓ 30 થાય છે. તેવી જ રીતે આંકડાશાસ્ત્રની અંદર જોઈએ તો પ્રથમ અને બીજા રાઉન્ડ બંનેની ભેગી થઈને 418 જગ્યાઓ છે અને કાયમી ભરતીમાં જો 70% પ્રમાણે જોઈએ તો 292 થાય છે. એવી જ રીતે એગ્રીકલ્ચરની અંદર જોઈએ તો પ્રથમ અને બીજા બંને રાઉન્ડમાં થઈ 18 જગ્યાઓ થાય છે અને કાયમી ભરતીમાં જગ્યાઓ જોઈએ તો 12 આવી શકે છે. બાયોલોજીની અંદર 237 જગ્યાઓ થાય છે ટોટલ અને કાયમી ભરતીની જગ્યાઓ પ્રમાણે જોઈએ તો 165 થાય છે. તેવી જ રીતે કેમિસ્ટ્રીમાં જોઈએ તો 298 જગ્યા છે, પણ કાયમી ભરતીની જગ્યા પ્રમાણે જોઈએ તો એ 208 થાય છે. તેવી જ રીતે કોમ્પ્યુટરમાં જોઈએ તો 120 જગ્યા છે, પણ 70% પ્રમાણે જોઈએ તો 84 જગ્યાઓ થાય છે. તેવી જ રીતે મેથ્સની અંદર જોઈએ તો 179 જગ્યાઓ છે, પણ 70% પ્રમાણે કાયમી ભરતીમાં જોઈએ તો 125 જગ્યાઓ થાય છે. ફિઝિક્સની અંદર જોઈએ તો 252 જગ્યાઓ છે, પણ કાયમી ભરતીની અંદર 70% પ્રમાણે જોઈએ તો 176 જગ્યા થાય છે. બસ, આ માત્ર એક અંદાજિત મેરિટ છે. જો સાચી જગ્યાઓ ક્યારે આવશે એનો અંદાજ માત્ર ને માત્ર જગ્યાઓ આવ્યા પછી જ ખબર પડી શકે છે.